અમે આવી ગયા છીએ ગુજરાતના એક સુંદર મજાના ગામડામાં. આ એક વડનું એક ખૂબ જ મોટું વટવૃક્ષ છે, જે વડના ઝાડને જોઈને જ તમને એવું લાગશે કે વાહ, કેટલું સુંદર ને રળિયામણું ગામ છે. આ ગામ એક તળાવના કિનારે આવેલું છે. આમ પાટણના જિલ્લાનું ગામ છે. હું ગામનું નામ તમને પછી આપીશ, પણ થોડું લોકેશન, ચારે બાજુ ગ્રીનરી ગ્રીનરી છે. કેટલો સરસ વડ છે કે અમારા કેમેરાની અંદર પૂરો વડ સમાઈ પણ નથી શકતો, એટલો જોરદાર જંકશન મસ્ત વડ છે. તમે જો દૂર દૂર સુધી એની ઘટાઓ લહેરાઈ રહી છે. અમારો કેમેરો પણ એને કવર કરી શકતો નથી, એટલો જૂનો વડ છે. કહેવામાં આવ્યું છે કે આ વડની ઉંમર આશરે અનેક અનેક વર્ષો છે. એનું તમે થડ જોઈ શકો છો, ચારે બાજુ કેટલું મોટું અને વિશાળ છે, જે અમારા કેમેરામાં પણ સમાઈ નથી શકતું, એટલું મોટું એનું થડ છે ચારે બાજુ. અમે આ વડની મહિમા કરવા માંડ્યા. તમને અમે ગામ બતાવીએ કે આ ગામના કિનારે ઘણા વડલાના ઝાડ છે અને અહીંયા એક બહુ મોટું સુંદર તળાવ છે, જે તમને ગોકુળ મથુરાની યાદ અપાવી દેશે, કોઈ ધાર્મિક સ્થળની યાદ અપાવી દેશે. પણ આ પાટણ જિલ્લાનું ગામ છે ધીણોજ. અમારે ધીણોજ વિશે થોડી વાત કરવી છે. અમે ગુજરાતના તમામે તમામ ગામડાઓમાં જઈ અને દરેક ગામના સર્વેક્ષણ કરીએ છીએ. આ સામે તમે જોઈ રહ્યા છે ભગવાન શિવનું મંદિર, જે અનંત અનંત વર્ષોથી અહીંયા આગળ છે. આ ગામનું તળાવ છે, ગામનું પાદર છે. અમે તમને પૂરા ગામના દર્શન કરાવી રહ્યા છીએ. આ ગામની વિશેષતાઓ એ છે કે અહીંયા આ ખેતી પ્રધાન દેશ છે અને અહીંયા લોકો બધા પશુપાલનનું પણ કામ કરે છે. ઘણા ક્યાંક જોબ કરે છે, ઘણે પોતાનો બિઝનેસ છે. આ ગામની અંદર સુંદર મજાની સાડીઓની દુકાન છે, સારું એવું બજાર છે, જે ચારે બાજુના આવતા લોકો ખરીદી કરવા આવે છે. પૂરા વિશ્વમાં જાણીતું એવું ગામ ધીણોજ, મારું ગોકુળીયુ ગામ ધીણોજ, ગ્રીનરી ભર્યું ગામ ધીણોજ. આ ગામની મુલાકાત લેતા અમને ખૂબ જ આનંદ થયો. તમારા ગામમાં કોઈ પણ વિશેષતાઓ હોય તો તેઓ અમને અમારી ચેનલમાં કમેન્ટ કરીને જણાવી શકે છે. અમે દરેક વાતને ધ્યાનમાં લઈ દરેક ગામમાં સારા સારા વીડિયો બનાવી અને અમારા ઇન્ડિયા અને પૂરા વિશ્વમાં તમારા ગામડાને પૂરા વિશ્વ જોશે. સૌનું ભલું થાવ, સૌનું કલ્યાણ થાવ, એ જ આશા સાથે સૌનો સાથ, સૌનો વિકાસ. ઓમ શાંતિ, ઓલ the best. ફરી મળીશું કોઈ સારા નવા ગામડા સાથે. હવે અમે જઈએ છીએ પંચમહાલ, દાહોદ, ગોધરા, પાવાગઢ, હાલોલ, બોડેલી.